જેમાં ફરિયાદી જ આરોપી હોવાનું સામે આવ્યું છે. શોર્ટકટમાં રૂપિયા કમાઈ લેવાની લાલચે સોનાની લૂંટના પ્લાનને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદી જ ખુદ આરોપી નીકળ્યો છે.
Amdavadના ગીતા મંદિર આરોગ્ય ભવન પાસે એક કિલો સોનાની લૂંટ થઈ હોવાના સમાચાર સામે આવ્યા હતા. ચાર વાગ્યાની આસપાસ ગીતા મંદિર વિસ્તારમાં સોનાની લૂંટ થઈ હોવાના સમાચાર વહેતા થયા, ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવીના આધારે સમગ્ર લૂંટની ઘટનામાં મોટો ઘટસ્ફોટ થયો. ફરિયાદીએ સોના અને રોકડ ભરેલ બેગ પોતાના મળતિયાઓને જ આપી હતી અને લૂંટ થઈ હોવાની ખોટી માહિતી પોલીસને આપી.
અ, ગઈકાલે આશરે ચારેક વાગ્યાની આસપાસ આસ્ટોડિયાથી ગીતા મંદિર જતા અ, રોડ ઉપર એક લૂંટની જાહેરાત થયેલી, જે અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલ. અ, જે બાબતે સીસીટીવી ફૂટેજ અમારી કાગડાપીઠ પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી ઝોન સિક્સ સાહેબની ટીમ સાથે મળી અને આ ગુનાની તપાસમાં સીસીટીવી ફૂટેજ તપાસ કરતા એક શંકાસ્પદ એક્ટિવાનો નંબર મળી આવેલો, જેના આધારે તપાસ કરતા અ, જે એક્ટિવા ચાલક હતો એ મળી આવેલા અને વધુ પૂછપરછ કરતા આ કામે જાહેરાત કરનાર જે ભોગ બનનાર હતો એ પણ આ સાથે મળેલો અને બધા ભેગા મળીને આ કાવતરું રચેલું અને લૂંટ કરેલી એ કબૂલાત કરેલી, જેના આધારે ત્રણે ત્રણ આરોપીઓની હાલ એરેસ્ટ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. સર, એ તપાસ અ, ચાલુ છે. હાલ ત્રણે અટક કરેલા છે, જેમાં પહેલાં પહેલો તો જે અ, જાહેરાત આપનાર હતો ભોગ બનનાર એ પોતે, જેનું નામ ધર્મ ઠક્કર છે. બીજા બે છે એમાં કેશવ ત્રિપાઠી અને હર્ષ ચંદેલ. એ ત્રણે ત્રણ આરોપીઓને એરેસ્ટ કરી તપાસ હાથ ધરેલ છે અને આ ગુનાના કામે જે લૂંટમાં ગયેલ મુદ્દામાલ હતો એ રિકવર કરેલ છે.
કાગડાપીઠ પોલીસે આરોપી ધર્મ ઠક્કરની ધરપકડ કરી, જે છેલ્લા એક વર્ષથી જ્વેલર્સમાં કામ કરતો હતો અને તેના કોલેજ મિત્રો કેશવ ત્રિપાઠી અને હર્ષ ચંડેલ સાથે મળી શોર્ટકટમાં રૂપિયા કમાઈ લેવાનો તેણે પ્લાન બનાવ્યો હતો. આરોપી પોલીસ પુત્ર હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દીપક મકવાણા, Nirmana News, Amdavad.
Naswadi તાલુકાના આમરોલી રતનપુરાના ખેડૂતોએ નર્મદાની મેઇન કેનાલ અને તેની બાજુમાં રોડ બનાવવા